માણસો દટાયેલા હોય તો બચાવ ટુકડીને તેની જાણ કરો અને તાત્કાલિક હેલ્પલાઇન નંબર પર ફોન કરીને જાણ કરો. પાણી, વીજળી અને ગેસ બંધ કરી દો. જો તે બંધ હોય તો ખોલશો નહીં. જ્વલનશીલ પદાર્થ નીચે ઢોળાયેલો હોય તો તત્કાળ તેને સાફ કરી નાખો. આગ લાગે તો આગ બુઝાવવાનો પ્રયાસ કરો. અગ્નિશામક તંત્રની મદદ લો.
વંશિકભાઈ, આપણે રસ્તા ઉપર ચાલીએ હોય ત્યારે કઈ કઈ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ?
રસ્તા ઉપર ચાલતા હોઈએ ત્યારે ડાબી અને જમણી બાજુ જોઈને રસ્તો ક્રોસિંગ કરવો જોઈએ અને ડ્રાઇવિંગ કરતી વખતે લાયસન્સ વગર ડ્રાઇવિંગ કરવું જોઈએ નહીં અને રસ્તા પર રમવું જોઈએ નહીં અને ગાડી ચલાવતી વખતે હેલ્મેટ પહેરીને ગાડી ચલાવવી જોઈએ.
મયુરભાઈ, હીટવેવ એટલે શું?
હીટવેવ એટલે લૂ લાગવી. હીટવેવથી બચવા માટે શું કરવું?
જ્યારે આપણે તડકામાં નીકળીએ ત્યારે ટોપી અથવા છત્રીનો ઉપયોગ કરવો અને માથા પર ભીનું કપડાં ઢાંકવાનું રાખવું. બીજું, જે વ્યક્તિને લૂ લાગે તેને છાંયડામાં સુવડાવો. મયુરભાઈ, હીટવેવથી બચવા માટે શું ન કરવું?
બપોરે 12 વાગ્યાથી 4 વાગ્યાના સમયગાળા દરમિયાન બહાર નીકળવાનું ટાળવું અને હળવા રંગના કપડાં, ખુલ્લા સુતરાઉ કપડાં પહેરવા જોઈએ.
આપત્તિ વેળાએ વાહનોમાં જતા વાહનોની સુરક્ષિત જગ્યાએ રોકો. વાહનોમાં રેડિયો હોય તો સાંભળતા રહો.
પૂરના પાણીમાં ચાલવું કે તરવું કે વાહન ચલાવવું નહીં. પુલ ઉપર ઝડપથી વહેતા પાણીથી દૂર રહો. રેડિયો અને ટેલિવિઝન ઉપર પ્રસારિત થતા સૂચનાઓનું પાલન કરો.
વીજળીના થાંભલા તથા વોટર ક્રોસિંગથી દૂર રહો. સતત હવામાન અંગેની ચેતવણી માટે રેડિયો સાંભળવો.
જ્યાં આશ્રય લીધો હોય તેના તમામ બારી બારણાં બંધ કરી અંદર જ રહો. આશ્રય સ્થાન છોડવાની જાણ ન કરવામાં આવે ત્યાં સુધી આશ્રય સ્થાનમાં રહેવું.
તન્વીબેન, વંટોળ પહેલાં શું કરવું જોઈએ?
વંટોળ પહેલાં સમુદ્ર કિનારે જવું નહીં. અશ્રાવ્ય સ્થાન કે ઘરમાં જ રહેવું અને ચક્રવાતની અસર પૂરી થઈ જાય ત્યાં સુધી ઘરમાં જ રહેવું. ખુશીબેન, વંટોળ પછી શું સાવચેતી રાખવી જોઈએ?
વંટોળ બંધ થયા બાદ આશ્રયસ્થાન છોડ્યા પહેલાં 6 કલાક સુધી રાહ જુઓ.
વધારે માત્રામાં પાણી પીવાનું રાખો અને અલ્સ લીંબુ પાણી અને છાશનો વધુ ઉપયોગ કરો. લૂ લાગે ત્યારે વ્યક્તિને છાંયડામાં સુવડાવો.
આપત્તિ ઓળખો. આપત્તિઓ બે છે: કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિઓ.
આપત્તિઓની ઓળખ. કુદરતી આપત્તિઓ. કુદરતી આપત્તિ છે જેમ કે ટોર્નેડો, પૂર, જંગલની આગ, દુષ્કાળ, ચક્રવાત કુદરતી આપત્તિઓ છે.
માનવસર્જિતમાં ઔદ્યોગિક અકસ્માતો, આતંકવાદી કૃત્યો માનવસર્જિત આપત્તિઓ છે.
આપત્તિ પહેલાં આરોગ્ય વિભાગ, ફાયર બ્રિગેડ ટુકડીના બધા સભ્યો તાલીમબદ્ધ હોવા જોઈએ. આપત્તિ દરમિયાન શાળામાં યોગ્ય કક્ષાએ કટોકટી પ્રાથમિક સારવારની જગ્યા ઊભી કરો.
આપત્તિ પછી કોઈ પણ બનાવ કે આપત્તિ સમયે તાત્કાલિક હેલ્પલાઇન નંબરો પર સહાય માટે જાણ કરો.
પૂર દરમિયાન સૂકો નાસ્તો, પીવાનું પાણી, જરૂરિયાતમંદ વસ્તુઓ સાથે રાખવું જોઈએ. ઉકાળેલું પાણી પીવું જોઈએ. ખોરાક ઢાંકેલો રાખવો જોઈએ. બાળકો તથા ગર્ભવતી મહિલાને સમયસર ખોરાક આપો.
પૂર પછી ગરમ કપડાં, જરૂરી દવાઓ, જરૂરી સાધનો અને બોટલ, પાણીની બોટલો પણ સાથે રાખવી જોઈએ.
માર્ગ સલામતી. હંમેશા ફૂટપાથ પર જ ચાલવું જોઈએ. હંમેશા સીટ બેલ્ટ અને હેલ્મેટ પહેરવો જોઈએ.
રસ્તા પર ક્યારેય રમવું જોઈએ નહીં. ડ્રાઇવિંગ કરતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરશો નહીં.
આગ માટે ખતરાની ઘંટડી સંભળાય ત્યારે સ્વસ્થપૂર્વક અને ઝડપથી જગ્યા ખાલી કરો અને દરવાજો ખોલતા પહેલા તમારી હથેળી ચેક કરો કે બારણું ગરમ હોય તો ખોલશો નહીં.
આગ માટે ખતરાની ઘંટડી સંભળાય ત્યારે સ્વસ્થતાપૂર્વક અને ઝડપથી જગ્યા ખાલી કરો. તમારી ઇમારતમાંથી બહાર જવાની અને ખાલી કરવાની યોગ્ય વ્યવસ્થાની જાણકારી મેળવો.
કોઈપણ કટોકટીના કિસ્સામાં પાણી, રેતી અને ધાબળા તૈયાર કરો. દરવાજો ખોલતા પહેલા તમારી હથેળીથી ચેક કરો કે બારણું ગરમ હોય તો ખોલશો નહીં.